જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી
અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી
અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ.
ખેડૂત કમિશન કરતી
ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો.
નમસ્કાર મિત્રો, આજે તારીખ 19 એપ્રિલને શુક્રવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો ગઈકાલે કરતાં જીરુની આવકમાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. 1000 ગુણી આસપાસની જીરુની આવક આજે જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલુ છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
71.
હાલ આ વિડીયો ચાલુ છે, મહેતાભાઈ ઠેકડા મારે જો.
આ તો મારા ખરા એ ભાઈ નીકળ ભાઈ. 42 71 71 ને મારા ખરા. 42
અલે મોન્ટુ, ઓય ઓય,
71 ખરા. હા, છે છે 71. રામ રામ ગાંધીજી. 72, 73 74 75 76 78 78 79 80 81 82 83 84 85 86.
એક જ ધારો હોય છે કાકા એમાં તમ તારે.
બસ હવે શાંતિ બેઠો રાખી. 87 88 88 89 90 91 92 93 94 95 96 97 98 43 હોય 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 15 16 17 16.
શાંતિ ભાઈ દીધો.
હવે નથી લેવું ચમુ દાદા.
આઈ ગયો, આપણે લેવું હોય તો લખો કિશન. શું લખવાનું થયું?
4316 રૂપિયા સુપરમાલ, સુપર કરિયાણા બર ક્વોલિટી.
ચૂડા હાલ ભાઈ 41 રૂપિયા 41 હો દેજો હાથમાં. 42 હો 42 4 5 15 20 30 35 40 40 40 રૂપિયા. ના ના અંબિકા શું કામ 41 કર 41. હવે ક્યાં અમારે લેવું છે? 41 42 43 44 45 48 47 48 49 50. લખો કિસાન. મૂત્રે લીધો.
4250 રૂપિયા સુપરમાલ.
હાલ ભાઈ 41 રૂપિયા. લાખ 42 25 42 25 25 42 25. હે 42 25 26 28 30 31 32 32 38 40 45 50 52 50 58 59 60 61 62 72 73 72. લખ એબીસી.
હલો, એ બાસ્કુ લઈ લેજો.
જઈતો ભાઈ
4272 રૂપિયા સુપરમાલ.
88.
42 હો, 42 હો રમલા. હાલો, ફટકી રાખજો ઘડી. 42 રૂપિયા એક, બે, ત્રણ, ચાર, પાંચ, 15, 20, 30, 32, 32, 38, 40, 41, 42, 70, 78, 49, 50, 52, 52, 98, 59, 60, 61, 62, 72, 72, 70, 71, 72, 72, 78, 79, 80, 81, 82, 83, 88, 89, 90, 91, 92, 93, 94, 98, 43, 43 લખો રામાણી.
4300 રૂપિયા સુપરમાલ.
રાઠોડ પાતળો અહીંયા કરે છે. ધોળા આવ્યા એમની ખબર જરા કે નહીં. 41, 41 રૂપિયા.
પાકા ચાર હાલો. ચાર બાકી. 41 માથે ચાર યાર.
હા, અવળું બોલ્યો એ.
41 ચાર, 5, 15, 15, 15, 15, 40, 40, 41, 42, 42, 50, 52, 52, 58, 59, 60, 61, 62, 72, 72, 78, 89, 80, 81, 2, 92, 98, 42, 42, 1, 2, 3, 4, 5, 15, 20, 25, 30, 32, 32, 38, 39, 40, 41, 42, 41, 42, 41, હે, 42, 43, 44, 45, 46, 48, 49, 50, 52, 52, 58, 59, 60, 61, 62, 61.
કિસાન.
કિસાન.
હાલો, મજા લે આમાં તો.
4261 રૂપિયા મીડિયમ સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે 4000 રૂપિયાથી લઈને 4320 રૂપિયા સુધી રહેલું છે. સારા માલના ભાવમાં અને મીડિયમ માલના ભાવમાં વધારે કાંઈ ડિફરન્સ રહેલો નથી.